ઉમાં તરે ગયું ઓલા હતા, તરે ગયું તરે.
આ રહ્યો, આ નીકળ્યો, એ નીકળ્યો.
પકડી લ્યો, વાહે પકડી લ્યો, હજી જાય.
જા જા જા,
કઈ બાજુ? નીચે આવતો રહ્યો.
અરે અહીંયા અહીંયા પાછો અહીંયા આવતો રહ્યો.
આવ્યો, કોયલ વાળો થઈ ગયો, ભાગી તો હગીએ જ નહીં.
ફોટો પાડી રમલાન મોકલે.
તો દોસ્તો, કેટલો
કબડ્ડી બહુ જબરો છે.
દોસ્તો, અત્યારે આપણે જવાનું છે નંદાણા ગામ, વાડી વિસ્તાર. એક હિતાજી હાલે છે મટ્ટીમાં, અને હિતાજીની અંદર જે બેટરી રાખવાનું બોક્સ આવે છે, પેટી આવે છે, એની અંદર એક સાપ ઘૂસી ગયો છે. ભાઈનો રેસ્ક્યુ કોલ આવ્યો છે કે ભાઈ આવી રીતે સાપ છે ને હિતાજી મશીનની અંદર બેટરીનું જે બોક્સ આવે એની અંદર સાપ છે, તો તમે રેસ્ક્યુ કરવા માટે આવો. તો આપણે જઈ રહ્યા છીએ, કેનેડીથી અત્યારે નીકળી રહ્યા છીએ અને આપણે નંદાણા પૂગી અને હવે આપણે તમને બતાવશું કે કયો સાપ છે અને શું છે, અને પછી એને રેસ્ક્યુ કરશું. તો ત્યાર સુધી વિડીયો સાથે જ બન્યા રહેજો. ચાલો ચાલો. તો દોસ્તો, આપણે એક જેટલી જગ્યા ઉપર પહોંચી ગયા છે અને હવે આપણે ભાઈ હારે વાત કરીએ કે કેવી રીતે સાપ હતો અને મારો કોન્ટેક્ટ કેવી રીતે થયો, એ ભાઈ હારે જ વાત કરીએ. આપણે ફોન કોને કર્યો ભાઈ? તમે ભાઈ રામ રામ. રામ રામ.
રામ રામ.
હવે તમે અમારો કોન્ટેક્ટ કેવી રીતે કર્યો અને કેવી રીતે છે જરીક એ વાત કરી દ્યો.
અમે ભાઈ પેલો લાઈન મશીન હાંકતા હતા, ડેકીમાં ખોલવા ગયા ને તો સાપ અંદર બેઠો હતો.
હા
પછી તમારો કેનેડીથી
હા
ડીઝલ નાખવાનું નળી થઈ.
કેનેડીથી કોન્ટેક્ટ થયો કે ભાઈને આ નંબર ભાઈ સાપ પકડે છે.
હા,
મેં નામ દેવરાય રૂકે નંદેશભાઈ ભાઈ.
તમારું પૂરું નામ જીક બતાવી દ્યો.
રમેશભાઈ જયરામભાઈ કણઝારીયા, ગામ ભાટિયા.
હા હા, હવે આમાં બેટરી રાખવાનું બોક્સ છે એની અંદર છે ને.
હા હા, બેટરી રાખવાનું બોક્સમાં.
હા, ચાલો તો દોસ્તો, હવે આપણે જોઈએ કે કયો સાપ છે અને કેવી રીતે છે એ જરીક જોઈએ અને પછી એને રેસ્ક્યુ કરીએ. તો અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. ચાલો,
ના, ત્યાંથી
એવું છે,
ત્યાંથી
જીરે કોરો કરી ભાઈ.
ચડાઈ જશે.
ઉચકાવી છે. રમેશભાઈ આવો તમે.
અહીંયા આમાં
આમાં જ છે.
અહીંયા આવતો, આમાં
હમ
પકડો.
ડેકી પકડી, હાલો ડેકી પકડી.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે
હેઠે આવ્યો, હેઠે આવતો રહ્યો ભાઈ, હેઠે
આ રહ્યો, આ નીકળ્યો, એ નીકળ્યો. જા
પકડી લ્યો, વાહે પકડી લ્યો, હજી જાય.
કઈ બાજુ નીચે આવતો રહ્યો.
જા જા,
અરે અહીંયા અહીંયા પાછો અહીંયા આવતો રહ્યો.
આવ્યો, કોયલ વાળો થઈ ગયો, ભાગી તો હગીએ જ નહીં.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે
ફોટો પાડી રમલાન મોકલે.
તો દોસ્તો, કેટલો બધો એકદમ ઓઇલ વાળો થઈ ગયો છે. જો ભાઈ, કપડું કેવું કંઈ હોય ને,
એ કપડું લઈ લે, ગાભો દે, ગાભો દે.
ગભો દે, ગભો દે. બહુ જબરો છે ભાઈ.
ચાલી પકડું,
નીચે હોય ગયો.
એક જ મિનિટ હો.
રમેશ લોહી નાખ.
પકડી રાખો તો ક્યાં રેડી. હાલો, મેલ દો. હા, મેલ દો.
એ આળ મારે લાગે છે કે અહીંયા એ ડોબી આની અહીંયા આળ મારે અહીંયા અહીંયા ઓલા ભરાવી રાખી આમાં.
ક્યાં છે?
આની અંદર ગયેલો ભાઈ.
અહીંયા.
પણ એ આમ બોલો ને તો અપશબ્દ તો ના બોલીએ.
એ નહીં કરી.
હા, આમાં ચેનમાં આવી ગયો હે.
હજી એક બીજો કાપો હોય તો લઈ લો ને ભાઈ.
બીજો ગાભો દે દે ભાઈ,
એ લઈ લેતા ઓલા અંદર છે.
બહુ ના ખેંચજો, મીડિયમ કરીને પકડી રાખજો.
બહુ નાખે એટલે આપણો ઢીલો થાય.
ભેટકાઈ ગયો અંદર નીચે.
જુઓ દોસ્તો, આજ તો બહુ મુશ્કેલ છે, કેમ કે સાપ આમ પકડવામાં પણ લસરી જતો હોય, તો આજે તો ઓઇલ વાળો થઈ ગયો છે. જુઓ, એકદમ લસરી જાય છે અને એ ક્યાંક આટી આવી રીતે મારી લે તો બર પણ એકદમ કરે છે કે ડરને મારે એ અંદર જવાનો પ્રયાસ કરે છે, ભાગવાનો.
અહીંયા આવી ગયા નરેન્દ્રભાઈ,
બે પગ
હા હા,
નીચે આવી ગયો અહીંયા.
ડોબી છે.
એ તો ડૂબી છે પણ આટી થઈ ગઈ, આટી ભરી ગઈ.
એ તો આગળ મેલી દે, એ તો મૂકી દે.
આમ નીચે આવી ગયું.
અહીંયા આવતો છે,
અહીંયા આવતો ગયો ચેનની અંદર. હા, અહીંયા ગયો.
ક્યાં આવે છે, ક્યાં પાછું?
હા, એ
ચેનમાં આવે, ચેનમાં અંદર જ આવે છે એ તો.
ચેનમાં આવે છે.
ખેંચજો તમે, મેલજો નહીં, નકર પહાડ ભાગી જાય. ધોબી હમણાં દારી એ જાય જાય
એ અગર અગર વાં ભયો ગયો.
જો આમ નીકળી ગયો
ભલે આમ બહાર નીકળે તો નીકળવા જ દે.
ત્યાં જ જાય ટ્રક મોટો તમારો.
આને તો પાછો આવ્યો આમાં વિકલ્યા.
કીમાં
ચેનમાં.
ઉપર ઉપર અહીંયા તમારે હાથ આગળ ત્યાં એ ટ્રક મોટરમાં જ વિકલાણો. તેમ ધરકત ને આમ ઉપર લે ખાલી.
હા, છીપાઈ જાય.
જોજો, ઓલી કોણ ગયો ના છે
હા, ઓલી બાજુ ધ્યાન રાખજો.
એ ઓલી બાજુ રીતે એક
આવી ગયો.
ક્યાં? હમ આમ જે છેટો.
ત્યાં છે ઢેફલી છે.
દેખાય ક્યાં?
ત્યાં જતો.
જો અહીંયાથી ચેન તમારો પગ છે ને એ ઢેફા નીચે, જો આ ઢેફો તમારા હાથ વાળો છે ને,
હવે ઢેફા નીચે છે.
એટલે અહીંયાથી ઓરો કરતો હતો.
તું ઓરો છે ને હમણાં?
નહીં વાંધો નહીં, બધા નહીં.
આ ઢેફા આગળ આઈ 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 પછી હવે જગ્યા ફરી જાય નથી ને, બાકી નકર અહીંયા જ જોઈએ.
રમેશભાઈ ચાલુ કર્યું હોય તો ચાલુ કરીને મશીન ઉમણું કરીએ એટલે પટમાં
ડ્રમની અંદર નથી ગળી ગયો ભાઈ.
કપાઈ જાય ભાઈ.
જરાક
એ તો ક્યાંય દેખાતો.
આગળ અહીંયા આવ્યો પાછો અંદર અહીંયા જ આ ભાઈ
આમાં આમ આમ ઢેફામાં ધ્યાન રાખજો, અંદરથી આમ આમ નીકળે નહીં.
હા
રમેશભાઈ
આવી રહ્યો અહીંયા.
હે એ રખાવજો અહીંયા મેં જોયું હતું. જો આ જાય, આ જાય વરી ગળી
આની કો આવી આની કો આવી ગયો.
વળી આમને વયો.
ગળી ગયો.
એ ઉમાં તરે ગયું ઓલા હતા. તરે ગયું તરે.
તારે કઈ રોઈ દે પડી જાય. તર કરીએ તો હેઠો પડીએ ભાઈ. એ તો પડી જાય.
હવે અધર અધર કર મશીન.
એ અધર કર મશીન રમલા.
આમાં ઊંચો નહીં ચડી શકે?
ના હું એમાં ઊંચો ને દાંતીમ ના આવે ને, દાંતીમ નહીં આવે, હેઠો પડી.
બાતી પણ નહીં આવે.
ના કેબિનમાં ના આવે. જારો તમે રહ્યો આ ઓલે આ ઉકળી રાખો લ્યો.
ના, એની જરૂર જ નહીં.
નથી
વાંધો નહીં, દૂર રે ભાઈ, ફૂલ છે તો.
પગલું અધર પગલું. ઓય
કાઠે ફૂટ કાઢી દે કાઠે.
હા
હવે ડાઉન
જો દોસ્તો, ધામણ સાપ છે,
કાપો દે કાપો.
જો સાહેબ છે.
ધામણ સાપ. અને દોસ્તો, આ સાપ છે તે બિલકુલ નોન વેનોમસ આવે છે, આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. પણ આ સાપે જ એવો ખતરનાક આવે છે કે એનું રૂપે કે માણસ એનું રૂપ જોઈને ડરી જતા હોય છે. આમ તો સાવ નોન વેનોમસ આવે છે.
એટલે અહીં જોઈને જેવું કઈ નહીં. એ કાપો ને.
આમાં ઝેર ના હોય, આ બિનઝેરી હોય, આમાં કોઈ પ્રકારનું ઝેર નથી આવતું.
કઈ કઈ ના થાય.
કાંઈ નથી
બોલવાનું
હાવ, એટલે હાવ ઝેર જ.
આવ બિનઝેરી આવે, આમાં કોઈ પ્રકારનું આપણું તો શરીર થાય. એમાં વચમાં ભૂંગળી હતી, મેં ભૂંગળી કાઢી.
બંધ કર, બંધ કર, તું ગયો ઘા.
હટતા રમલા હટતા.
મેં તો પકડ્યો હતો.
એ ચીકરા જ પકડ્યો હું પકડ.
બર કેમ બાકી આવે આમ તાકાત રમેશ, તાકાત કેમ આવે?
જો દોસ્તો, આ સાપ છે ને એ માણસ આમ જોઈને જ ડરી જાય છે. પણ આ એક ફેરે બધા જ મિત્રો છે, આ ભાઈઓ, એને એક ફેરે અડાડીને બતાવી દે. આમ તો કોઈ દી રિયલમાં બાજુમાંથી પણ નહીં જોયું હોય, પણ જોઈ લ્યો, આનું શરીર આવું જ હાવ નોર્મલ આવે છે.
પેટવાનું છે. હમ નોર્મલ. હા.
સાપને ક્યારે બી મારવો ના જોઈએ દોસ્તો, એમાં પણ આપણા જેટલો જીવ હોય છે, જીવ બધામાં સરખો જ આવે છે.
હમ ના ના, અડી લે લે એમાં.
આ તો માણસ એનો આ ભાઈએ છે તમને અહીંથી
હે, કુણો છે. હા
હા ભાઈ, હાર આવે આની.
નંદાણા વાડી વિસ્તારમાં રેસ્ક્યુ માટે ફોન કર્યો એને જીવ બચાવવા માટે, ને અમે એને કેનેડી તુરંત રેસ્ક્યુ કરવા માટે અહીંયા પહોંચી ગયા.
હા.
અને જો રેસ્ક્યુ થઈ ગયો છે.
નરેન્દ્રભાઈ, આ મોઢામાં આર આવે કે
ના, આમાં બે એના બાઇટના દાંત આવે આ રીતે, એ દાંતેથી જ બાઇટ કરે.
આ જે બાર કઈ રહી છે.
હા, પણ આમાં જે ઝેર નો આવે ના, એ તો એની જીભ છે. આ છે ને એની જીભ છે, એના દાંત છે એ અંદર આવે, હાવ નાનકડા નાનકડા, પણ આ હાવ બિનઝેરી આવે.
ઝેર નો ચાલે.
હમ
ના હવે જોવાય
છે ને એટલે
લાગી ગયું?
ક્યાં એને નીચે લાગ્યું છે, એ લાગેલું નથી. હમ ઢાંકણું ફિટ કરી દો ભાઈ. હા, હાથ ભર્યા છે ને
કર દે તો.
ખુલ્લી ના જાય.
એમ.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. અને આપણે ભાઈને પૂછીએ થોડુંક કે ભાઈ, તમને અમારું આ કામ જોઈને કેવું લાગ્યું? કે
બહુ સારું લાગ્યું ભાઈ.
બહુ સારા સારું લાગ્યું ભાઈ.
બધા વ્યક્તિ આમ માનતા હોય કે સાપ પકડવો એટલે આમ ના કરવું જોઈએ ને આ કામ ન કરાય ને સાપ પકડવાનું, પણ જો અમારી કોણી આ રીતે કોઈ સાપ પકડવાનું જ ના હોય તો તમને આવી રીતે થાય, જો એ સાપ નીકળી ના શકતો હોય તમે એને મારી ના શકતા હો, અમારી કોણી કોઈ પકડવાળું જ ના હોય તો પછી તમે શું કરો? એક તો આ સારું કામ કહેવાય ને કે અમે તમે ફોન કરો ને આ રીતે એને જીવ બચાવવા માટે આવી જાય એમ.
બહુ સારું, બહુ સારું.
થોડુંક આમાં કેમેરામાં મારે કહી દો વિડીયોમાં કે અમારું કામ
ના, બહુ સારું કામ છે ભાઈ.
ભાઈ
આ કામ કરવું એ અઘરું છે.
અમારે જીવ તો પકડાવવો હતો ને બહુ અમારું બાર વાગ્યાનું મશીન બંધ પડ્યું છે ભાઈ સાપને વાકે.
અને
આ ભાઈને ફોન કર્યો
હા
ડીઝલ ભરવામાં નળી લેવા માટે ના જોઈ તો હાથ નાખ્યો નયનભાઈએ તથા મૂકી દીધી નળી આ દેખીને.
એટલે તરત આમ એટલે તરત આવ્યા.
હા એટલે પેલા તમે એમાં કંઈક સામાન લેવા માટે અંદર
પછી
હા,
જોયું હશે એટલે
નળી, ડીઝલ નળી.
હા, ડીઝલ નળી કાઢો.
તો ઓસિંતાનો સાપ દેખાણો એમ.
હમ
એટલે પછી તમને આમ કેવી રીતે વિચાર આવ્યો કે હાલો હવે આ આવી રીતે છે તો એ ભાઈને સાપ પકડવા માટે ફોન કરીને?
જો વિચારમાં એવું છે કે આ ભાઈ કેનેડીના હે ને એના હારે મેં કઈ મેં કે નરેન્દ્ર નરેન્દ્રભાઈને બોલાવો, જો એનો કોન્ટેક્ટ થઈ જાય ને નંબરથી તો એ કે હા એનો નંબર મળી જાય.
હા હા હા
તો મેં કે એ આવે ને તો બધે સારું, ટૂંકમાં એ ગાય ગા પકડીને નીક છૂટો કરી શકે.
હા હા હા
મારો તારો વિડીયો લેજે હો ભાઈ.
એ અમારો પ્રોસેસ.
સારું સારું. દોસ્તો, જો આ કામ કરવામાં થોડુંક આપણે લાગી ગયું છે, આમાં કંઈક એવું કોઈક વસ્તુ અડાઈ ગઈ હશે કે અહીંયા
મશીનનો જરાક ફોટો લઈ લેજો એટલે ખબર પડે મશીન.
જયેશભાઈ.
લાગી ગયું છે. ચાલો હવે દોસ્તો, આને સહી સલામત આપણે જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. અને અમારો વિડીયો કેવો લાગ્યો હોય તમે કોમેન્ટ કરીને જણાવજો, અને કોઈ સાપ વિશે તમને કોઈ બી પ્રશ્ન હોય તો એ કોમેન્ટમાં જણાવજો, અમે એનો ઉત્તર આપીશું. ધન્યવાદ. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે નંદાણા ગામ વાડી વિસ્તારમાં હિતાજી હાલતું હતું, ત્યાંથી એક ધામણ સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા જંગલ વિસ્તારમાં રિલીઝ કરીએ છીએ. જુઓ.